ઇઝરાયલનો કતારની રાજધાની દોહામાં હુમલો, હમાસના પાંચ સભ્યોના મોત, વરિષ્ઠ નેતાઓ બચ્યાનો દાવો.
ઇઝરાયેલી સેનાએ મંગળવારે કતારની રાજધાની દોહામાં હમાસના ટોચના રાજકીય નેતાઓને નિશાન બનાવીને એક અભૂતપૂર્વ હવાઈ હુમલો કર્યો હતો. આ હુમલામાં હમાસના પાંચ સભ્યોના મોત થયા હોવાની પુષ્ટિ થઈ છે. જો કે સંગઠને દાવો કર્યો છે કે તેના મુખ્ય વાટાઘાટકાર સહિતના વરિષ્ઠ નેતાઓ આ હુમલામાં બચી ગયા છે. આ હુમલો દોહાના એક રહેણાંક વિસ્તારમાં કરવામાં આવ્યો, જ્યાં હમાસના નેતાઓ યુદ્ધ વિરામ માટેના નવા અમેરિકી પ્રસ્તાવ પર ચર્ચા કરવા માટે એકઠા થયા હતા. ઇઝરાયેલી સંરક્ષણ દળોએ ઓપરેશન સમિટ ઓફ ફાયર નામની આ કાર્યવાહીની જવાબદારી સ્વીકારતા જણાવ્યું કે આ હુમલો ઓક્ટોબર 7ના હત્યાકાંડનું આયોજન કરનારા અને જેરુસલેમમાં તાજેતરમાં થયેલા હુમલા માટે જવાબદાર નેતાઓ પર કરવામાં આવ્યો હતો. હમાસના જણાવ્યા અનુસાર મૃતકોમાં મુખ્ય વાટાઘાટકાર ખલીલ અલ-હૈયાના પુત્ર હુમામ અને તેમના કાર્યાલયના એક નિર્દેશકનો સમાવેશ થાય છે. ઇઝરાયેલના આ પગલાંની આંતરરાષ્ટ્રીય સ્તરે વ્યાપક નિંદા થઈ છે. કતારે આ હુમલાને રાજ્ય આતંકવાદ અને સ્પષ્ટ આક્રમણ ગણાવ્યું છે, જ્યારે અમેરિકાએ પણ આ કાર્યવાહી પ્રત્યે નારાજગી વ્યક્ત કરી છે. આ હુમલાએ યુદ્ધ વિરામ માટે ચાલી રહેલા શાંતિ પ્રયાસોને ગંભીર જોખમમાં મૂકી દીધા છે, કારણ કે કતાર આ સંઘર્ષમાં એક મુખ્ય મધ્યસ્થી તરીકેની ભૂમિકા ભજવી રહ્યું હતું.